હા, હડકાઈ કાપણી કરવા સારું થયું.
હા, મસ્ત કરી.
મારે તો કલેક્ટરનું ફોર્મ ભરવાનું છે.
આપણે સરપંચ ફોર્મ ભરવું હે હાલ કે હા, આપણે સરપંચ કઈ આપણને ખબર નહીં એ કઈ ગયા.
એમ તો કમલો જ્યાં ગયો દેખાતો નહીં. ત્રણ ચાર મહિનાથી વધી ગયો, નહીં દેખાતો.
હા, એ કઈ હાથમાં દેખાતા નહીં અહીંયા.
હમ.
હા.
મળે તો કહેજો, યાદ કરજો મને.
હા, ઠંડી બહુ પડે હે ને.
હા, એ ઠંડી બહુ છે. સારું કામ કર્યું. હા.
હા, બસ સારું સારું કામ કર્યું. બહુ સારું લાગે ને.
હમ.
હા, આવી ઠંડીમાં મજા આવે. ઠંડી
હમ.
શું પડે થોડું ઠંડી બંડી હોય, દેવતા દેવતા હળગાઈ હોય, સારું લાગે.
હમ.
એ ગાડી કોની આવી છે આપણા ગામમાં લે? હા, જોરદાર ગાડી આવી છે.
હા. આ તો કમલો ઉતર્યો ગાડીમાંથી.
હા, જો.
મસ્ત બૈરું લાયો. એ છોકરા, કમાય લે, પ્રાચ્ય ફોડ ફોડ લે. આ તો બંકો બૈરું લાયો છે. આખું છે આ બધું. ખમ ખમ ડાર્લિંગ, आ जाओ, धीरे धीरे, कोई वांधा नहीं, आ जाओ। ड्राइवर पार्किंग कर दो। खड़े रहो खड़े रहो, इसको मैं ले लेता हूँ। ये कुली कुली, चलो चलो चलो। ये ये घर घर ये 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 मेरा माथा दुखता, जल्दी चलती।
What is this Matha Dukta?
थोबड़ा थोबड़ा चलती। હા, જેવું બૈરું લાયો છું, આખા ગામમાં ધૂમ મચાઈ દઈ. कम कम, वो वो तुमको नहीं समझ आएगा।
What is telling for you?
चलो चलो,
Where is coming?
Coming coming, yes yes, come.
This one your room? Oh.
ये ये क्या है? एक मिनट।
ચલો.
You are home?
Yes.
Oh my God.
My Taj Mahal. આયો, બેઠો. Come come, બેસો બેસો.
This is your bed?
Yes.
Oh, I'm sorry.
Udan Khatola.
Very bad man you.
Yes yes. Wow, this is my bag.
Okay.
મારા આવડ છે. આખા ગામમાં કહેતા હતા કમલો ઓઢો, કેવું બહેરું લાયો હું લાગે છે ને બાકી તો તાણે.
Oh,
એ બેટા, જોઈ ગયો આ આમાં છોકરું થઈ ગયું.
what telling, darling? What telling for you?
Yes, my બચ્ચો બચ્ચા એ મન્યા Munna.
What is it, bacha?
Yes, iPhone.
Where is bacha? Your bacha?
Yes.
Your bacha?
Hello. Yes. હો મા છોક એ મા છોકરો બેટા, ઓ બેટા, ઓ my બેટી, ઓ પાણી લે બેટા, ઓ my, પાણી લે.
એ આવ, એ આયો.
આ જો, આ ટાઈમમાં લાયા.
કેટલો દાડો બાદ દેખોણા તમે તો ખોવાઈ જતા.
એ છોડ, આ જો, આ જો, આવી જોયું કદી?
આ કોણ છે બોલ?
આ પેલા ફોટામાં તું નતો જોતો, પેલા ધોળા ધોળા અમેરિકા અહીંયાથી લાવ્યો.
અહુવા પેલા ભૂરીભાઈ.
યસ યસ, હા,
આ તમે આ હું પહેર્યું તમે આયલો?
તારી માં લાવ્યો બેટા. કેમ વોટર
અરે આ ચોથી લાયા બીજું બૈરું?
લાવવું પડે મને, તારી એકલે જ નથી દેખાતું.
આ તામ ગોડાયો વાંચી તમને કહું.
What telling for you? I don't understand.
આવું બોલી યાર, ફાફડા ફાફડા.
પાગલ પાગલ, ડોંકી ડોંકી
આ યાર પેલા ગોડાયો
Donkey?
Donkey. Yes, ગધા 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 ગધા.
શેના ડોંકી?
Gada? Gada means
એ તો ડોંક આ તો સ્કૂલમાં વાગી.
એ તું ના સમજે, જા.
આવું આ ચૂપ ચૂપ મરાઠી બોલે કાકા એ.
T T T T
આ ગોડાયો કાકા, આ ગોડાઈ.
naughty.
T T. એ ચા વાળા લે હે.
તમે
What is this man?
આવું બોલી યાર, ફાફડા ને જલેબી.
આ માં છોકરો, આ માં son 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 son.
Your son?
તમે એમ કે છે
Yes.
Oh my God.
ચોથી લાયા બૈરું? આવું બોલી યાર, મારા બૈરું ને બૈરું માં ગોડ.
ચૂપ કે લે.
I'm second married. Your
એટલે આ મન તો મારે યાર.
ફર્સ્ટ First ये डुप्लीकेट
first wife?
અને આવું જાવું.
ऊपर से God God gift, God gift.
Oh. Okay.
A Oh A
I don't know. I don't take it here.
એટલે
I'm going back you.
અલ્યા, આ ચાય મારી હઈ જા.
એ કાકા, વાત તો વાત તો ગઈડી ડોસી નહીં યાર,
I'm going. I'm going return. Nine. Okay, take care.
નહીં નહીં
ગઈડી ડોસી યાર.
No, I don't know.
નહીં,
આવું બોલી આવું,
અલ્યા તારી માન નહવા દીધે.
પણ આ તો ચી ભાષા બોલી યાર.
પકડ.
આ તો હેડે લે.
અલ્યા પકડ.
Bye.
નહીં નહીં,
એ આવજો, એ આવજો, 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 જો જો જો, આવજો આવજો.
અલ્યા અલ્યા, તો જવા છે ના. હેડો.
ના જવા દો.
Oh my God.
Yes yes, duplicate.
લો હાલથી તમારા પાસે રહેવાની માંગતી આ. લો આ તો રોની
પણ તારા જેવા કાલ મુઢાથી ચોથી રે તું તો નફાડે મને મારું ઘર વસાવા દેતો નહીં.
What you know, you're telling me I'm second wife.
Your first wife, where is?
Hello તમે બ્રેકઅપ કરી મારું પટી ગયું.
કેટલું કેટલું મેઠું બોલે તું તો કેટલું મેઠું બોલે.
આ તો હાલતી ના પાડે ઈ જો.
આ કુને ના ગમે?
એ એ આ તો રોઈ લે.
તું રહેવા દે. આ એ તારી માં હે થેપલા રોટી બનાવી દેવી, મજા આવી.
એ રો મત રો મત, આ તો રોવી યાર. હે કાકી શેનાથી કહું મને ખબર પડતી નહીં.
હે આપણે આપણે મમ્મી ખાવાના વખાતા નવું નવું બનાવીને ખવડાવશે આપણે.
I don't know.
પણ આ તો હું બોલી છું ખબર પડતી નહીં. રોટી કેવા તો આ તો ભજીયા બનાવીને આલી દે આપણે.
Oh my God.
એટલે બધા ઓમ આપણે ઓમબી ખાવાના વખા હતા કે
એટલે આવું ના ચાલે કાકા.
Oh my God.
મુક જો આ ગોરી મેમ પુષ્કરમાં આયા હતા.
પણ હું હું તો બોલું એ તો અભરતા જ નહીં. English English ચલાવી આવ્યું.
એ આપણે શું આપણે જો ગરમા ગરમ રોટી ખાવા મળે. તારી માને મરે કેટલા વર્ષ છે બેટા? હવે હું ચો સુધી ફરું?
એ કાકા એમ કહેજો કે અમારો છોકરો એમ કહેજો હું કે યાર
Oh my God.
યસ,
એને ખબર છે તમે હું તમારો છોકરો
Oh my God.
એને નહીં કહેવાનું.
Oh my God.
હું એને એમ એમ કીધું છે કે હું કુંવારો તો એમ એમ લાવ્યો હું. તું એ વાતો મત કર, એ નહીં જાય આપણા પછી.
કહો તો ખરા.
એ yes yes
Darling, I'm pretty hungry.
આવું કે ડાલો ને બાલો કે
Yes, I'm already eating now.
કેટલું મેઠું બોલે ઠીક હું બોલે પણ કોઈ ખબર પડતી નથી.
ઓકે આ ખાવાનું કોઈ ખાવાનું કે ભૂખ લાગી
લંચ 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 ખાવ.
I'm return go back.
આ તો જવાનું કે
I'm return.
શું કે આવી કોઈ ખબર પડતી નહીં, મગજમાં જ બેસતું નહીં મારા પટી ગયું.
No, I'm not waiting for here. I'm not waiting for here now.
એક T T T T.
No, and I, I don't like this. I don't like this.
આ લાઈક ને બાઈક ને એવું બોલી.
આ તારા વાદે મારું ઘર બાજુ ડફોળ
અલ્યા
I don't like this.
ડફોળ.
No.
જતા રે તો જોજો માસી. અલ્યા કાકા કહો કે
નહીં નહીં, એ એ એને બેસવા દે ગોડા. એ આપણા રોટલી બનાવીને આલે શાક બનાવી
What's that? I'm
એ
પાગલ ગધા.
waiting.
એ કાકા મારે હાલતી મારી યાર નહીં ભાવી ચા બાઈ રસગુલ્લા બનાવીને આલ દો કાલ.
હા, તું ચા બનાય, તું ચા બનાય. તું તું લપાકા મત મારજે. હેડ હેડ હેડ.
એટલે મને તો મારો યાર કાકા મને ભૂલી જાય નહીં.
પાગલ પાગલ પાગલ.
આજકાલના આયેલા બૈરાન મને ભૂલી ગયા.
હું તું આ હું એને નેટ પટાવું છું, તું રહેવા દે યાર.
આજકાલ
એને આપણે રગોડા માટે લાવી છે પિક્ચર
જવા દો ને યાર કાકા, નહીં નહીં લાભ જવા દો જવા દો ને યાર.
તો કરીએ લે.